જગ્યાનો પ્રભાવ હોય. ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયુત્સવઃ મામકા પાંડવાશ્ચૈવ. સગ્ગા કાકા બાપાના હોય ને તોય દિલ્હીથી હસ્તિનાપુરની વચ્ચે મધ્યમાં એ જે ભૂભાગ છે ત્યાં આવે એટલે એ બે જણા પણ, અરે એટલે સુધી નહીં, ભગવાનના હાથની અંદર રથની રાસ એટલે દોરી, અર્જુનજી પાછળ બેઠા છે. અર્જુનજી પૂછે છે, ભગવાન ક્યાં લઈ જાઓ છો? થોડી વાર બેસ, ખબર પડી જશે. આગળ ચાલ્યા, બે બળદ ઝઘડી રહ્યા છે. અર્જુન કે જુઓ તો ખરા, ધર્મક્ષેત્રની અંદર આ લોકો લડાઈ કરી રહ્યા છે. દોડતા દોડતા સીધી દોટ મૂકી રથ બાજુ. અર્જુન ભગવાનને કહે, ભગાવો, નહીતર હમણાં રથ તોડી નાખશે આ બે આખલા. ભગવાને રથ દોડાવ્યો છે. આગળ જઈને જોયું તો સાસુ વહુ ઝઘડી રહ્યા છે. અર્જુનજી કહે છે, શા માટે ઝઘડો છો? તું તારું કામ કર અને અહીંથી નીકળ. અર્જુનજીને પાર્થની વાત કરું છું, સગ્ગો બાપ અને દીકરો આગળ જોયું તો ઝઘડી રહ્યા છે. અર્જુનજી કહે છે, શા માટે ઝઘડો છો? શોર્ટમાં મહાભારતનો પ્રસંગ છે, મારા ઘરનો નથી. શા માટે ઝઘડી રહ્યા છો? તારે ઝઘડવું હોય તો નીચે આવતો રે, અહીંયા ઉપર બેઠો બેઠો વાતો કરીશ નહીં. પછી ભગવાનને અર્જુને પૂછ્યું, ભગવાન આ બધું શું છે? ભગવાન મનની અંદર કહે છે, થોડી વાર શાંતિ રાખ, થોડા આગળ જઈશું એટલે હું ને તુંય ઝઘડવાના. એવું થતું હશે ભગવાન. અરે અર્જુન, તું સાંભળી ગયો? હા, મને સંભળાય છે. અને જ્યાં કૌરવો અને પાંડવોનું યુદ્ધ થવાનું છે એ ભૂમિનું શોધન કરવા માટે થઈ અને ભગવાને રથને ઊભો રાખ્યો. અર્જુનજી જેવા નીચે ઉતર્યા, ભૂમિનો સ્પર્શ થયો ત્યાં જ ભગવાન, તમને ખબર નથી પડતી આટલી બધી ગરમી, આટલો તડકો ને તમે મને આવામાં લઈને આવ્યા છો?
તમને તો ગરમી સહન કરવાની આદત છે, તમે તમારા ઘરે ગાયો ચરાવવા જતા હતા, અમને આ તડકાની આદત નથી. અર્જુનજી ક્રોધમાં આવી ગયા છે. ભગવાને સહેજ ધક્કો માર્યો અર્જુનજીને અને અર્જુનજી બે ડગલા પાછા ગયા. ચેતના આવી, ભગવાનની સામું જોઈને કહે છે, આ શું છે? અર્જુન પાછો આવો બે ડગલા મારી બાજુ. અર્જુનજી વળી પાછા આવ્યા ને ત્યાં કેટલી વાર તમને કહેવાનું, હવે અહીંથી જવું છે કે નહીં? આ ભૂમિનો પ્રતાપ છે. વાસ્તુશાસ્ત્ર કહે છે ભૂમિ ચાર પ્રકારની છે. ગુજરાતીમાં કહું તો સૂતી, જાગતી, બેઠી અને ઊભી. અધ્યાત્મની ભાષામાં કહું તો એક કે જ્યાંથી દૈવીય ઓરા મળે છે, દૈવિક શક્તિથી જે પરિપૂર્ણ છે, જ્યાં નિત્ય યજ્ઞો થાય છે, જ્યાં નિત્ય કથાઓ થાય છે, જ્યાં નિત્ય ભગવાનની પોતાના ઈષ્ટની સેવા પૂજા થાય છે, આ દૈવીય ભૂમિ છે. અનેક પશુઓનો જ્યાં સંહાર થાય છે, માંસાદિ મદિરાજીનું જ્યાં પાન થાય છે, ન કરવાના કાર્યો જે જગ્યામાં થાય છે, એ ભૂમિ આધ્યાત્મિક શબ્દોમાં ક્ષેત્રજ્ઞ એવો છે એટલા માટે થઈ રાક્ષસી ભૂમિ છે. પણ ત્યાં પણ જો ભગવાનની કથા થાય તો એ દૈવીય ભૂમિ બને, અને દૈવીય ભૂમિમાં જો સંહાર થાય તો એ વળી પાછી રાક્ષસી ભૂમિ બને. એટલે આવી ભૂમિની અંદર પ્રવેશ કર્યો છે. પછી ભગવાને અર્જુનજીનો હાથ પકડી રાખ્યો છે, કારણ કે આ તો પરમ છે, પૂર્ણ છે. ભગવાને અર્જુનજીનો હાથ પકડીને કહ્યું, આપણે બધાએ અહીંયા જ લડવા માટે આવવાનું છે, આ જ જગ્યા આપણે ભાડે રાખવાની છે, અને તો જ યુદ્ધ થાય અને તો જ મારે જે કરવું છે ને કરાવવું છે એ થાય. કૃષ્ણ કનૈયા.
લાલ કી જય.